Vadodara શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઋત્વિજ જોશી બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પમાળા ચડાવી. વડોદરા ખાતે આવેલા બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઋત્વિજ જોશી, વિપક્ષના નેતા શ્રી ચંદ્રકાંત શ્રીવાસ્તવ, મ્યુનિસિપલ કોર્પોરેટર બાળુભાઈ સુર્વે, પુષ્પાબેન વાઘેલા તેમજ અનુસૂચિત જનજાતિના ચેરમેન શ્રી મહેશભાઈ સોલંકી તેમજ વોર્ડના પ્રમુખ રાજુ મકવાણા, પાર્થ પટેલ, સમીર શેખ, અતુલ સર્વે, રાકેશ ઠાકોર તેમજ પૂર્વ કાઉન્સિલર ચંદ્રસિંહ સોલંકી, રાજુ વાઘેલા તેમજ યુથ કોંગ્રેસના અધ્યક્ષ પવન ગુપ્તા સાથે હીરો ઓડ તેમજ શહેર કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકરો તેમજ હોદ્દેદારો દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા ચડાવી નવાપુરા પોલીસ સ્ટેશન સુધી પગપાળા ચાલી ગૃહમંત્રી શ્રી અમિત શાહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી સરકારની આંખો ખોલવાનો પ્રયત્ન કર્યો.
ભારત દેશના ગૃહમંત્રી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું જે અપમાન કરવામાં આવ્યું છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન એટલે ભારત દેશનું અપમાન છે. અને જે બંધારણે સમાન તકને સમાન દરજ્જો આપ્યો, બોલવાની સ્વતંત્રતા આપી, અભિવ્યક્તિની આઝાદી આપી અને આ દેશમાં આપણે જે અમૃત મહોત્સવ ઉજવી રહ્યા છે, પણ એ પહેલાં આ દેશમાં મહાત્મા ગાંધીના નેતૃત્વમાં સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પંડિત જવાહરલાલ નહેરુ હોય, મૌલાના આઝાદ હોય, એવા નામી અનામી નેતાઓએ જ્યારે બલિદાન આપ્યું, ત્યાગ આપ્યો, કુરબાની આપી, ત્યારે દેશ આઝાદ થયો. અને દેશ આઝાદ થયો ત્યારે આ દેશ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશ્વના અલગ અલગ દેશોમાં ફરીને ભારત દેશનું બંધારણ એ વિશ્વનું શ્રેષ્ઠ બંધારણ બનાવ્યું અને ત્યારે લોકશાહીની સ્થાપના થઈ. ત્યારે એવા બંધારણના વિરુદ્ધમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું અપમાન જે દેશના ગૃહમંત્રીએ કર્યું છે એને સખત શબ્દોમાં વખોડીએ છીએ. અને માટે આજે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા અહીંયા વોર્ડ નંબર તેર નવાપુરા બકરાવાડી ખાતે અહીંયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને નવાપુરા પોલીસ સ્ટેશન અમે આ દેશના ગૃહમંત્રી સામે પોલીસ કેસ થવો જોઈએ, ગુનો દાખલ થવો જોઈએ, એ ફરિયાદ આપવા માટે અમે જઈ રહ્યા છીએ.